નવરાત્રિના પાવન અવસરે યાત્રાધામ પાવાગઢમાં ભક્તોની અપાર શ્રદ્ધા અને આસ્થા જોવા મળી. નવલા નોરતાનો આજે છઠ્ઠા દિવસે મહાકાળી મંદિરે ભક્તોની ભીડ જોવા મળી. અનુમાન પ્રમાણે સવારથી અત્યાર સુધીમાં 1 લાખથી વધુ ભક્તોએ માતાજીના દર્શન કર્યા છે. વહેલી સવારે મંગળા આરતી સમયે આખોઈ ડુંગર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યો. તો ભક્તો મા મહાકાળીના શાંતિથી દર્શન કરી શકે તે માટે મંદિર ટ્રસ્ટ અને સ્થાનિક પ્રશાસને જોરદાર આયોજન પણ કર્યું છે. નવરાત્રિના પાવન અવસરે યાત્રાધામ પાવાગઢમાં ભક્તોની અપાર શ્રદ્ધા અને આસ્થા જોવા મળી. નવલા નોરતાનો આજે છઠ્ઠા દિવસે મહાકાળી મંદિરે ભક્તોની ભીડ જોવા મળી. અનુમાન પ્રમાણે સવારથી અત્યાર સુધીમાં 1 લાખથી વધુ ભક્તોએ માતાજીના દર્શન કર્યા છે. વહેલી સવારે મંગળા આરતી સમયે આખોઈ ડુંગર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યો. તો ભક્તો મા મહાકાળીના શાંતિથી દર્શન કરી શકે તે માટે મંદિર ટ્રસ્ટ અને સ્થાનિક પ્રશાસને જોરદાર આયોજન પણ કર્યું છે.